પેલા 100 રૂપિયા આપ્યા હતા તો એનો હિસાબ. એટલે દીકરાએ એટલું કહ્યું, પપ્પા સોરી, પણ હું તમને અત્યારે એનો હિસાબ નહીં આપી શકું, હું તમને પછી નિરાતે એનો હિસાબ આપીશ. 15 દિવસ કે પાછું પૂછ્યું કે પપ્પા હું સામેથી આપીશ, પ્લીઝ તમે મને કે કે નહીં કરો. મહિનો પૂરો થઈ ગયો, બીજો મહિનો આવ્યો, એટલે કે હા પપ્પા હું આપીશ. ત્રીજો મહિનો આવ્યો, પાછા 100 આપ્યા. 2 દિવસ થયા, છોકરો સામેથી આવ્યો અને પછી એવું કહ્યું, પપ્પા મેં પેલા રૂપિયા બધા વાપર્યા, એનો હિસાબ આજે તમને આપવો છે. પેલા ભાઈ કે શું બેટા ક્યાં વાપર્યા? હવે સમજો સાહેબ, આ આપણા જ વિસ્તારની બનેલી ઘટના કે દીકરાઓ અને દીકરીઓમાં જો આ નાનપણથી બીજ રોપો તો એનું પરિણામ શું આવે? ધ્રુવ તૈયાર થાય અહીંયા. એ દીકરાએ તરત કહ્યું કે પપ્પા તમે પહેલા મહિને 100 નક્કી કર્યું હતું કે આપણી સોસાયટીમાં ગેટ ઉપર વોચમેન દાદા બેસે છે ને, તો એના બૂટ છે ને એ ફાટી ગયેલા છે, તૂટી ગયેલા છે, એટલે હું એને બૂટ લઈ દઉં એવું નક્કી કર્યું. તો તમે 100 રૂપિયા મને આપ્યા તો હું બૂટ વાળાની દુકાને ગયો, પણ 100 રૂપિયાના બૂટ નહોતા આવતા. એટલે મેં પૂછ્યું કેટલાના આવશે? તો કે 300 રૂપિયાના.